મુજબ રાષ્ટ્રપતિ દર પાંચ વર્ષે અથવા આવશ્યકતા અનુસાર એક નાણાં પંચની રચના કરે છે? અનુચ્છેદ બસો એંસી. કયા અનુચ્છેદ મુજબ રાષ્ટ્રપતિ દર પાંચ વર્ષે અથવા આવશ્યકતા અનુસાર એક નાણાં પંચની રચના કરે છે? અનુચ્છેદ બસો એંસી. નાણાં પંચમાં કેટલા સભ્યો હોય છે? એક અધ્યક્ષ અને અન્ય ચાર સભ્ય. નાણાં પંચમાં કેટલા સભ્યો હોય છે? એક અધ્યક્ષ અને અન્ય ચાર સભ્ય. ભારતનું નાણાં પંચ એ કેવી સંસ્થા છે? અર્ધન્યાયિક સંસ્થા. ભારતનું નાણાં પંચ એ કેવી સંસ્થા છે? અર્ધન્યાયિક સંસ્થા. નાણાં પંચનો કાર્યકાળ કેટલો હોય છે? બંધારણમાં કોઈ ઉલ્લેખ નથી. રાષ્ટ્રપતિના હુકમ મુજબ હોય છે. નાણાં પંચનો કાર્યકાળ કેટલો હોય છે? બંધારણમાં કોઈ ઉલ્લેખ નથી. રાષ્ટ્રપતિના હુકમ મુજબ હોય છે. બંધારણ દ્વારા કોને નાણાં પંચના સભ્યો માટેની લાયકાત નક્કી કરવાનો અધિકાર આપવામાં આવ્યો છે? ભારતની સંસદને. બંધારણ દ્વારા કોને નાણાં પંચના સભ્યો માટેની લાયકાત નક્કી કરવાનો અધિકાર આપવામાં આવ્યો છે? ભારતની સંસદને. નાણાં પંચના અધ્યક્ષને શેનો અનુભવ હોવો જરૂરી છે? જાહેર જીવનનો. નાણાં પંચના અધ્યક્ષને શેનો અનુભવ હોવો જરૂરી છે? જાહેર જીવનનો. નાણાં પંચના અન્ય ચાર સભ્યોની લાયકાત જણાવો. ઉચ્ચ ન્યાયાલયના ન્યાયાધીશ બનવાની લાયકાત ધરાવતો હોવો જોઈએ. સરકારના નાણાકીય બાબતોના હિસાબોનું વિશેષ જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. નિષ્ણાત અર્થશાસ્ત્રી હોવો જોઈએ. વહીવટી અને નાણાકીય બાબતોનો વિશેષ અનુભવ હોવો જોઈએ. નાણાં પંચના અન્ય ચાર સભ્યોની લાયકાત જણાવો. ઉચ્ચ ન્યાયાલયના ન્યાયાધીશ બનવાની લાયકાત ધરાવતો હોવો જોઈએ. સરકારના નાણાકીય બાબતોના હિસાબોનું વિશેષ જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. નિષ્ણાત અર્થશાસ્ત્રી હોવો જોઈએ. વહીવટી અને નાણાકીય બાબતોનો વિશેષ અનુભવ હોવો જોઈએ. કેન્દ્ર અને રાજ્ય વચ્ચે કરોની યોગ્ય વહેંચણી કોણ કરે છે? નાણાં પંચ. કેન્દ્ર અને રાજ્ય વચ્ચે કરોની યોગ્ય વહેંચણી કોણ કરે છે? નાણાં પંચ. રાજ્ય રાજ્ય વચ્ચે કરના શુદ્ધ આવકની વહેંચણી કોણ કરે છે? નાણાં પંચ. રાજ્ય રાજ્ય વચ્ચે કરના શુદ્ધ આવકની વહેંચણી કોણ કરે છે? નાણાં પંચ. પંચાયતો અને નગરપાલિકાઓ માટે રાજ્યની સંચિત નિધિના ભંડોળમાં વધારો કરવા અંગેની વિચારણાની ભલામણ કોણ કરે છે? રાજ્ય નાણાં પંચ. પંચાયતો અને નગરપાલિકાઓ માટે રાજ્યની સંચિત નિધિના ભંડોળમાં વધારો કરવા અંગેની વિચારણાની ભલામણ કોણ કરે છે? રાજ્ય નાણાં પંચ. સંચિત નિધિમાંથી રાજ્યોને અનુદાન આપવા અંગેની ભલામણ કોણ કરે છે? કયા? નાણાં પંચ. અનુચ્છેદ બસો પંચોતેર મુજબ સંચિત નિધિમાંથી રાજ્યોને અનુદાન આપવા અંગેની ભલામણ કોણ કરે છે? કયા અનુચ્છેદ મુજબ? નાણાં પંચ. અનુચ્છેદ બસો પંચોતેર મુજબ. કયા અનુચ્છેદ મુજબ નાણાં પંચ દ્વારા કરવામાં આવેલી ભલામણ તથા તેના પર કરવામાં આવેલી કાર્યવાહી સ્પષ્ટીકરણ સહિત રાષ્ટ્રપતિ સંસદના બંને ગૃહોમાં રજૂ કરાશે? અનુચ્છેદ બસો એક્યાસી. કયા અનુચ્છેદ મુજબ નાણાં પંચ દ્વારા કરવામાં આવેલી ભલામણ તથા તેના પર કરવામાં આવેલી કાર્યવાહી સ્પષ્ટીકરણ સહિત રાષ્ટ્રપતિ સંસદના બંને ગૃહોમાં રજૂ કરાશે? અનુચ્છેદ બસો એક્યાસી. પ્રથમ નાણાં પંચના અધ્યક્ષ કોણ હતા? કે સી નિયોગી. રચના ઓગણીસો એકાવનથી ઓગણીસો બાવન. અમલ એક હજાર નવસો બાવનમી ઓગણીસો સત્તાવન. પ્રથમ નાણાં પંચના અધ્યક્ષ કોણ હતા? કે સી નિયોગી. રચના ઓગણીસો એકાવનથી ઓગણીસો બાવન. અમલ એક હજાર નવસો બાવનમી ઓગણીસો સત્તાવન.
બીજા નાણાં પંચના અધ્યક્ષ કોણ હતા? કે સંથાનમ. રચના ઓગણીસો છપ્પનથી સત્તાવન, અમલ ઓગણીસો સત્તાવનથી ઓગણીસો બાસઠ. બીજા નાણાં પંચના અધ્યક્ષ કોણ હતા? કે સંથાનમ. રચના ઓગણીસો છપ્પનથી સત્તાવન, અમલ ઓગણીસો સત્તાવનથી ઓગણીસો બાસઠ. ચૌદમાં નાણાં પંચના અધ્યક્ષ કોણ હતા? Why we Reddy. રચના બે હજાર તેરથી બે હજાર ચૌદ, અમલ બે હજાર પંદરથી બે હજાર વીસ. ચૌદમાં નાણાં પંચના અધ્યક્ષ કોણ હતા? Why we Reddy. રચના બે હજાર તેરથી બે હજાર ચૌદ, અમલ બે હજાર પંદરથી બે હજાર વીસ. હાલમાં પંદરમાં નાણાં પંચના અધ્યક્ષ કોણ છે? નંદકિશોર સિંહ. રચના બે હજાર સત્તર, અમલ બે હજાર વીસમી બે હજાર પચીસ. હાલમાં પંદરમાં નાણાં પંચના અધ્યક્ષ કોણ છે? નંદકિશોર સિંહ. રચના બે હજાર સત્તર, અમલ બે હજાર વીસમી બે હજાર પચીસ. રાજ્ય નાણાં પંચની જોગવાઈ બંધારણના કયા ભાગમાં દર્શાવેલી છે? ભાગ નવ. રાજ્ય નાણાં પંચની જોગવાઈ બંધારણના કયા ભાગમાં દર્શાવેલી છે? ભાગ નવ. કયા સુધારા વડે બંધારણના ભાગ નવમાં રાજ્ય નાણાં પંચની જોગવાઈ કરવામાં આવી? તોતેરમો સુધારો ઓગણીસો બાણું. કયા સુધારા વડે બંધારણના ભાગ નવમાં રાજ્ય નાણાં પંચની જોગવાઈ કરવામાં આવી? તોતેરમો સુધારો ઓગણીસો બાણું. બંધારણના કયા અનુચ્છેદમાં રાજ્ય નાણાં પંચની જોગવાઈ કરી છે? અનુચ્છેદ બસો ત્રેતાલીસ આઈ પંચાયતો માટે અને અનુચ્છેદ બસો ત્રેતાલીસ વાય નગરપાલિકાઓ માટે. બંધારણના કયા અનુચ્છેદમાં રાજ્ય નાણાં પંચની જોગવાઈ કરી છે? અનુચ્છેદ બસો ત્રેતાલીસ આઈ પંચાયતો માટે અને અનુચ્છેદ બસો ત્રેતાલીસ વાય નગરપાલિકાઓ માટે. રાજ્યના નાણાં પંચની રચના દર કેટલા વર્ષે કરવામાં આવે છે? પાંચ વર્ષે. રાજ્યના નાણાં પંચની રચના દર કેટલા વર્ષે કરવામાં આવે છે? પાંચ વર્ષે. રાજ્ય નાણાં પંચ કઈ કઈ ભલામણો રાજ્યપાલને કરે છે? રાજ્ય અને પંચાયતો તથા નગરપાલિકા વચ્ચે કરની વહેંચણી બાબતે, રાજ્યની એકત્રિત નિધિમાંથી અનુદાન આપવા સંબંધ બાબતે, પંચાયતો નગરપાલિકાની નાણાકીય પરિસ્થિતિ સુધારવા માટે જરૂરી પગલાં લેવા બાબતે. રાજ્ય નાણાં પંચ કઈ કઈ ભલામણો રાજ્યપાલને કરે છે? રાજ્ય અને પંચાયતો તથા નગરપાલિકા વચ્ચે કરની વહેંચણી બાબતે, રાજ્યની એકત્રિત નિધિમાંથી અનુદાન આપવા સંબંધ બાબતે, પંચાયતો નગરપાલિકાની નાણાકીય પરિસ્થિતિ સુધારવા માટે જરૂરી પગલાં લેવા બાબતે. બંધારણના કયા ભાગમાં નાણાકીય બાબતો, મિલકત, કરારો અને દાવાઓ અંગેની જોગવાઈ કરેલ છે? ભાગ બાર. બંધારણના કયા ભાગમાં નાણાકીય બાબતો, મિલકત, કરારો અને દાવાઓ અંગેની જોગવાઈ કરેલ છે? ભાગ બાર. બંધારણના કયા અનુચ્છેદોમાં નાણાકીય બાબતો, મિલકત, કરારો અને દાવાઓ અંગેની જોગવાઈ કરેલ છે? અનુચ્છેદ બસો ચોરાણુંમી ત્રણસો એ. બંધારણના કયા અનુચ્છેદોમાં નાણાકીય બાબતો, મિલકત, કરારો અને દાવાઓ અંગેની જોગવાઈ કરેલ છે? અનુચ્છેદ બસો ચોરાણુંમી ત્રણસો એ. સંઘ અને રાજ્યો કોઈપણ સંપત્તિની માલિકી અને અધિગ્રહણ કરવાનો અધિકાર કેમ ધરાવે છે? કારણ કે બંધારણ દ્વારા સંઘ અને રાજ્યોને કાનૂની વ્યક્તિ માનવામાં આવી છે. સંઘ અને રાજ્યો કોઈપણ સંપત્તિની માલિકી અને અધિગ્રહણ કરવાનો અધિકાર કેમ ધરાવે છે? કારણ કે બંધારણ દ્વારા સંઘ અને રાજ્યોને કાનૂની વ્યક્તિ માનવામાં આવી છે.
કયા કયા અનુચ્છેદ મુજબ ભારતીય પ્રદેશના કોઈ પણ ક્ષેત્રમાં સ્થિત સંપત્તિઓ, રજવાડાઓની, તે બંધારણના આધારે સંઘ તેમજ રાજ્યને પ્રાપ્ત થશે? અનુચ્છેદ બસો ચોરાણું તથા બસો પંચાણું. કયા કયા અનુચ્છેદ મુજબ ભારતીય પ્રદેશના કોઈ પણ ક્ષેત્રમાં સ્થિત સંપત્તિઓ, રજવાડાઓની, તે બંધારણના આધારે સંઘ તેમજ રાજ્યને પ્રાપ્ત થશે? અનુચ્છેદ બસો ચોરાણું તથા બસો પંચાણું. કયા અનુચ્છેદ મુજબ ભારતીય પ્રદેશના કોઈ પણ ક્ષેત્રમાં સ્થિત કોઈ સ્વામીવિહીન સંપત્તિ જો કોઈ રાજ્યમાં સ્થિત છે તો તે સંબંધિત રાજ્યની અથવા કેન્દ્રની સંપત્તિ માનવામાં આવશે? અનુચ્છેદ બસો છન્નું. કયા અનુચ્છેદ મુજબ ભારતીય પ્રદેશના કોઈ પણ ક્ષેત્રમાં સ્થિત કોઈ સ્વામીવિહીન સંપત્તિ જો કોઈ રાજ્યમાં સ્થિત છે તો તે સંબંધિત રાજ્યની અથવા કેન્દ્રની સંપત્તિ માનવામાં આવશે? અનુચ્છેદ બસો છન્નું. કયા અનુચ્છેદ મુજબ ભારતના પ્રાદેશિક જળસીમાના ક્ષેત્રમાં સમુદ્રમાં નીચેની બધી જમીન, ખનીજ અને અન્ય મૂલ્યવાન વસ્તુઓ પર કેન્દ્ર સરકારની માલિકી રહેશે? અનુચ્છેદ બસો સત્તાણું. કયા અનુચ્છેદ મુજબ ભારતના પ્રાદેશિક જળસીમાના ક્ષેત્રમાં સમુદ્રમાં નીચેની બધી જમીન, ખનીજ અને અન્ય મૂલ્યવાન વસ્તુઓ પર કેન્દ્ર સરકારની માલિકી રહેશે? અનુચ્છેદ બસો સત્તાણું. કયા અનુચ્છેદ મુજબ સંઘ અને રાજ્યની સરકાર કારોબારી સત્તા દ્વારા કોઈપણ વેપાર અથવા ધંધો કરવા મિલકતનું સંપાદન વેચાણ દ્વારા ખરીદી શકે છે? અનુચ્છેદ બસો અઠ્ઠાણું. કયા અનુચ્છેદ મુજબ સંઘ અને રાજ્યની સરકાર કારોબારી સત્તા દ્વારા કોઈપણ વેપાર અથવા ધંધો કરવા મિલકતનું સંપાદન વેચાણ દ્વારા ખરીદી શકે છે? અનુચ્છેદ બસો અઠ્ઠાણું. કયા અનુચ્છેદ મુજબ કાયદાની સત્તા વિના કોઈપણ વ્યક્તિને તેની મિલકતથી વંચિત કરી શકાય નહીં? અનુચ્છેદ ત્રણસો એ. કયા અનુચ્છેદ મુજબ કાયદાની સત્તા વિના કોઈપણ વ્યક્તિને તેની મિલકતથી વંચિત કરી શકાય નહીં? અનુચ્છેદ ત્રણસો એ. કયા સુધારા વડે મિલકતનો અધિકાર જે મૂળભૂત અધિકાર હતો તેને અનુચ્છેદ એકત્રીસ અને અનુચ્છેદ ઓગણીસ એક એફ માંથી રદ કરી અનુચ્છેદ ત્રણસો એ ઉમેરવામાં આવ્યો? ચુમ્માલીસમો સુધારો ઓગણીસો ઇઠ્યોતેર વડે. કયા સુધારા વડે મિલકતનો અધિકાર જે મૂળભૂત અધિકાર હતો તેને અનુચ્છેદ એકત્રીસ અને અનુચ્છેદ ઓગણીસ એક એફ માંથી રદ કરી અનુચ્છેદ ત્રણસો એ ઉમેરવામાં આવ્યો? ચુમ્માલીસમો સુધારો ઓગણીસો ઇઠ્યોતેર વડે. કયા અનુચ્છેદ મુજબ સંઘ સરકાર દ્વારા રાજ્ય યાદીના કોઈ વિષયથી સંબંધિત વ્યાપાર કરશે પણ તે વેપાર પર કાયદાકીય અધિકારો રાજ્ય વિધાનમંડળનો હશે? અનુચ્છેદ બસો અઠ્ઠાણું એ. કયા અનુચ્છેદ મુજબ સંઘ સરકાર દ્વારા રાજ્ય યાદીના કોઈ વિષયથી સંબંધિત વ્યાપાર કરશે પણ તે વેપાર પર કાયદાકીય અધિકારો રાજ્ય વિધાનમંડળનો હશે? અનુચ્છેદ બસો અઠ્ઠાણું એ. કયા અનુચ્છેદ મુજબ કેન્દ્ર અને રાજ્યોની સરકારોને પોતાની કારોબારી શક્તિને આધીન કરારો કરવાની શક્તિ છે? અનુચ્છેદ બસો નવ્વાણું. આવા કરારો રાષ્ટ્રપતિ અથવા રાજ્યપાલ દ્વારા કરવામાં આવેલા હોવા જોઈએ. આ કરાર એવી વ્યક્તિ દ્વારા કરવામાં આવે જે રાષ્ટ્રપતિ અથવા રાજ્યપાલ દ્વારા નિમણૂક પામેલ હોવી જોઈએ. કયા અનુચ્છેદ મુજબ કેન્દ્ર અને રાજ્યોની સરકારોને પોતાની કારોબારી શક્તિને આધીન કરારો કરવાની શક્તિ છે? અનુચ્છેદ બસો નવ્વાણું. આવા કરારો રાષ્ટ્રપતિ અથવા રાજ્યપાલ દ્વારા કરવામાં આવેલા હોવા જોઈએ. આ કરાર એવી વ્યક્તિ દ્વારા કરવામાં આવે જે રાષ્ટ્રપતિ અથવા રાજ્યપાલ દ્વારા નિમણૂક પામેલ હોવી જોઈએ. કયા અનુચ્છેદ મુજબ સંઘ અને રાજ્ય વિરુદ્ધના દાવા અંગેની જોગવાઈ કરી છે?
અનુચ્છેદ ત્રણસો. કયા અનુચ્છેદ મુજબ સંઘ અને રાજ્ય વિરુદ્ધના દાવા અંગેની જોગવાઈ કરી છે? અનુચ્છેદ ત્રણસો. કયા અનુચ્છેદ મુજબ ભારતના સમગ્ર રાજ્ય ક્ષેત્રમાં વેપાર, વાણિજ્ય અને આંતરવ્યવહારની છૂટ રહેશે? અનુચ્છેદ ત્રણસો એક. કયા અનુચ્છેદ મુજબ ભારતના સમગ્ર રાજ્ય ક્ષેત્રમાં વેપાર, વાણિજ્ય અને આંતરવ્યવહારની છૂટ રહેશે? અનુચ્છેદ ત્રણસો એક. કયા અનુચ્છેદ મુજબ વેપાર, વાણિજ્ય અને આંતરવ્યવહાર પર નિયંત્રણ મૂકવાની સંસદની સત્તા છે? અનુચ્છેદ ત્રણસો બે. કયા અનુચ્છેદ મુજબ વેપાર, વાણિજ્ય અને આંતરવ્યવહાર પર નિયંત્રણ મૂકવાની સંસદની સત્તા છે? અનુચ્છેદ ત્રણસો બે. કયા અનુચ્છેદ મુજબ વેપાર વાણિજ્ય બાબતે એક રાજ્યને બીજા રાજ્ય કરતા પસંદગી આપતો કે ભેદભાવ કરતો કોઈ કાયદો સંસદ કે વિધાનમંડળમાં રચી શકાશે નહીં, સિવાય કે રાજ્યમાં માલની તંગી હોય? અનુચ્છેદ ત્રણસો ત્રણ. તેમાં જણાવ્યું છે કે વેપાર વાણિજ્ય સંબંધી સંઘ અને રાજ્યની ધારાકીય સત્તા ઉપર નિયંત્રણ હશે. કયા અનુચ્છેદ મુજબ વેપાર વાણિજ્ય બાબતે એક રાજ્યને બીજા રાજ્ય કરતા પસંદગી આપતો કે ભેદભાવ કરતો કોઈ કાયદો સંસદ કે વિધાનમંડળમાં રચી શકાશે નહીં, સિવાય કે રાજ્યમાં માલની તંગી હોય? અનુચ્છેદ ત્રણસો ત્રણ. તેમાં જણાવ્યું છે કે વેપાર વાણિજ્ય સંબંધી સંઘ અને રાજ્યની ધારાકીય સત્તા ઉપર નિયંત્રણ હશે. કયા અનુચ્છેદ મુજબ રાજ્યો વચ્ચેના વેપાર, વાણિજ્ય અને આંતરવ્યવહાર પર નિયંત્રણની જોગવાઈ કરેલી છે? અનુચ્છેદ ત્રણસો ચાર. કયા અનુચ્છેદ મુજબ રાજ્યો વચ્ચેના વેપાર, વાણિજ્ય અને આંતરવ્યવહાર પર નિયંત્રણની જોગવાઈ કરેલી છે? અનુચ્છેદ ત્રણસો ચાર. કયા અનુચ્છેદ મુજબ અનુચ્છેદ ત્રણસો એકમી ત્રણસો ચારના હેતુઓ પાર પાડવા માટે સત્તા અધિકારીની નિમણૂક કરવાની જોગવાઈ કરી છે? અનુચ્છેદ ત્રણસો સાત. કયા અનુચ્છેદ મુજબ અનુચ્છેદ ત્રણસો એકમી ત્રણસો ચારના હેતુઓ પાર પાડવા માટે સત્તા અધિકારીની નિમણૂક કરવાની જોગવાઈ કરી છે? અનુચ્છેદ ત્રણસો સાત.